નમસ્તે બાળમિત્રો, કેમ છો? મજામાં ને? બાળમિત્રો, આપણી આસપાસનું વાતાવરણ અનેક વનસ્પતિઓ જેવી કે ઝાડ, છોડ, વેલાઓથી છવાયેલું રહે છે અને આ વનસ્પતિઓ આપણને કોઈને કોઈ રીતે ઉપયોગી પણ બને છે. તો આવા જ એક ઔષધીય છોડ જે આધ્યાત્મિક રીતે અને પર્યાવરણ રીતે પણ આપણને ખૂબ મદદરૂપ બને છે અને જે તમારા ઘર આંગણામાં પણ જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે આ છોડ વિશે જાણવું છે ને? તો ચાલો આજે આપણે આ ઔષધીય છોડ વિશે જાણીએ.
જિલ્લા શિક્ષણ સમિતિ મહીસાગર તથા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સંતરામપુરના સંયુક્ત ઉપક્રમે મૂલ્ય શિક્ષણ માટેનું પૂરક સાહિત્ય મહીસાગર જ્ઞાન ગંગા. ધોરણ 5, પ્રકરણ 9, પ્રકૃતિ શિક્ષણ એકમ હું તુલસી એક ઔષધિ. હું છું ઘર ઘરની શોભા, છે આંગણીએ સ્થાન. હું છું ઘર ઘરની શોભા, છે આંગણીએ સ્થાન. મારો મહિમા અપરંપાર, મારો મહિમા અપરંપાર, હું છું ગુણોની ખાણ. નિત્ય જે કરે સેવન મારું, નિત્ય જે કરે સેવન મારું, તેને રોગોથી હું તારું, તેને રોગોથી હું તારું. હું તુલસી, હું ઘર આંગણાનું બાળ. મારું બીજું નામ છે વૃંદા. હું એક એવો ઔષધીય છોડ છું કે મને સંપૂર્ણ ધરા માટે વરદાનરૂપ માનવામાં આવે છે. હું ફક્ત સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જ નહીં, પરંતુ આધ્યાત્મિક તેમજ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ ખૂબ જ ઉપયોગી અને મહત્વપૂર્ણ છું. હવે તમને પ્રશ્ન થશે કે હું તમને ક્યાં જોવા મળું? તો સાંભળો, ગામડામાં તેમજ શહેરના આંગણે તેમજ મંદિરોમાં એક દિવ્ય ઔષધિ તરીકે મારું પૂજન થાય છે. તમે વિચારતા હશો કે મારું પૂજન કેમ? તો ચાલો હું તમને સમજાવું. જેમ એક માતા પોતાના બાળકનું પોષણ તેમજ રક્ષણ કરે છે, તેમ હું પણ તમારું દરેક પ્રકારે પોષણ તેમજ રક્ષણ કરું છું. તેથી એક માતાની જેમ મારી પણ પૂજા થાય છે. તેના કારણે લોકો મને તુલસી માતા કહે છે. મને ભારતીય સંસ્કૃતિનું પવિત્ર પ્રતીક માનવામાં આવે છે. હવે હું તમને મારા જુદા જુદા પર્યાવરણીય, આધ્યાત્મિક તેમજ ઔષધીય ગુણો વિશે જણાવું. તો સૌપ્રથમ બાળકો, આપણે જાણીએ મારા પર્યાવરણીય ગુણો. તો જાણો મારા પર્યાવરણીય ગુણો. હું એકમાત્ર એવો છોડ છું કે જે 24 કલાક પર્યાવરણને ઓક્સિજન વાયુ આપું છું, જેના કારણે મારો છોડ જ્યાં હોય છે ત્યાં હવા શુદ્ધ અને પવિત્ર હોય છે. એટલે કે હું હવા શુદ્ધિકરણનું કામ કરું છું. આ ઉપરાંત બાળ મિત્રો, મારા આધ્યાત્મિક ગુણો પણ છે. હા, તો હવે માણો મારા આધ્યાત્મિક ગુણો. મારા છોડની પરિક્રમા કરવાથી સકારાત્મક આભા મંડળમાં વૃદ્ધિ થાય છે.
જેથી વ્યક્તિ વધુમાં વધુ કાર્યક્ષમ તેમજ માનસિક રીતે સ્વસ્થ બને છે અને સક્ષમ રહે છે. મારા છોડની નજીક બેસીને પ્રાણાયામ કરવામાં આવે તો રોગશામક સુગંધિત વાયુ શરીરમાં પ્રવેશે છે, જેના કારણે શરીર બળવાન તેમજ તેજસ્વી બને છે તેમજ એકાગ્રતામાં વધારો થાય છે. મારા સેવનથી મન પ્રસન્ન રહે છે, બુદ્ધિ તીક્ષ્ણ બને છે અને શરીર સ્વસ્થ રહે છે. હવે આ ઉપરાંત મારા ઔષધીય ગુણો પણ ઘણા છે. હા, તો સાંભળો મારા ઔષધીય ગુણો. હું તંદુરસ્ત જીવન, આયુષ્ય અને આરોગ્ય માટે એક પુષ્ટિદાયક ઔષધ છું. મારામાં વિટામિન સી અને ઝીંક ખૂબ પ્રમાણમાં હોય છે, જેથી મને શક્તિવર્ધક પણ કહે છે. મારા પાનમાં રહેલા વિશિષ્ટ ક્ષારને કારણે જો મારું નિયમિતપણે સેવન કરવામાં આવે તો મોંમાંથી આવતી દુર્ગંધ દૂર થાય છે, તેમજ હિમોગ્લોબિનની વૃદ્ધિ ઝડપથી થાય છે, લોહીની ઉણપ દૂર થાય છે, લોહી શુદ્ધ થાય છે અને દિવસભર શરીરમાં સ્ફૂર્તિ રહે છે. આ ઉપરાંત શરદી, ઉધરસ, ત્વચા, વાળની સમસ્યા, થકાવટ, તણાવ જેવી નાની નાની બીમારીઓ તેમજ પથરી, હૃદયરોગ, આંતરડાના રોગ તેમજ કેન્સર જેવી મોટી બીમારીઓનો પણ હું રામબાણ ઈલાજ છું. મારામાં એન્ટીસ્ટ્રેસ એટલે કે તણાવરોધી ગુણ હોય છે. આથી પ્રતિદિન મારા તાજા પાન ખાવાથી અને તેનો ઉકાળો પીવાથી માનસિક તણાવની તીવ્રતા ઓછી થાય છે. મારા લાકડામાંથી બનાવેલી માળા ગળામાં તેમજ હાથમાં પહેરવાથી શરીરમાં વિદ્યુત તત્વ અને અગ્નિ તત્વનો સંચાર સારી રીતે થાય છે અને લોહીનું દબાણ વ્યવસ્થિત બને છે. આમ મારા પાન, રસ, બીજ અને લાકડું તમામ અંગો સ્વાસ્થ્યમાં વૃદ્ધિ કરનારા છે અને વિવિધ રોગોનું શમન કરનારા છે, જેથી મને રામબાણ ઔષધિ પણ કહે છે. અરે હા, વાત વાતમાં હું તમને એક વાત કહેવાનું તો ભૂલી જ ગઈ. મારું સેવન કરતી વખતે થોડી સાવધાની પણ રાખવી જરૂરી છે. જેમ કે દૂધ સેવનના 2 કલાક પહેલા કે 2 કલાક પછી જ મારા પાનનું સેવન કરવું જોઈએ. અને પર્યાવરણની દૃષ્ટિએ રવિવારનો દિવસ ગરમ હોવાથી તે દિવસે પણ મારા પાનનું સેવન કરવું જોઈએ નહીં. વાલા બાળકો, જો તમારી યાદશક્તિ વધારવી હોય તો દરરોજ મારા 5થી 7 પાન ચાવીને ખાવાના અને ઉપર 1 ગ્લાસ પાણી પીવાનું ન ભૂલતા. અને રવિવારે પાન ખાવામાં રજા. જોઈને મારા વાલા બાળકો, આ છે મારા જીવનની ઉપયોગિતા અને વાસ્તવિકતા. બોલો, તમને ગમી કે નહીં? આભાર.